હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહત્ત્વના કેળવણીકાર જે tet_tatની એક્ઝામમાં પૂછાય છે, જે મહત્ત્વના છે, જોન ડયૂઈ, Jin jack ruso, mariya montesary અને fedric frobel, તેના વિશે આજે જોવાના છીએ. જો તમે આગળના મહત્ત્વના કેળવણીકારના વીડિયો ન જોયો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો, જેનું પ્લેલિસ્ટ પ્લેલિસ્ટ મૂકેલું જ છે. તો સૌપ્રથમ આપણે જોન ડયૂઈ વિશે જોઈએ તો તેમનો જન્મ ઈસવીસન અઢારસો ને ઓગણસાઠ અમેરિકામાં થયો હતો. અવસાન એક છ ઓગણીસો ને બાવનના રોજ થયું હતું. જેઓ વ્યવહારવાદી હતા. તેમણે પુસ્તકો લખેલા. પહેલું છે સ્કૂલ ઓફ સોસાયટી, બીજું છે બાળક અને અભ્યાસક્રમ, ત્રીજું છે લોકશાહી અને શિક્ષણ, ચોથું છે શાળા અને બાળક અને ત્યારબાદ પાંચમું છે education ટુડે. આ તેમના પુસ્તકો છે. ત્યારબાદ તેમનું શિક્ષણ દર્શન કેવું હતું? તો કેળવણી એ વ્યક્તિના સામાજિકરણની પ્રક્રિયા છે. જ્હોન ડુઈના શિક્ષણ દર્શન પર બે પરિબળો મહત્ત્વની અસર કરી છે. પહેલું છે મનોવિજ્ઞાન અને બીજું સમાજશાસ્ત્ર. ત્યારબાદ છે શિક્ષણના હેતુ હંમેશા તાત્કાલિક હોય છે અને શિક્ષણ શિક્ષણપ્રદ હોય છે ત્યાં સુધી એ અહીં સાધ્ય આવશે, સાધ્યને પ્રાપ્ત કરે છે. અનુભવ દ્વારા શિક્ષણ. ત્યારબાદ શિક્ષણની પદ્ધતિઓ. પહેલું છે ક્રિયા દ્વારા શિક્ષણનો સિદ્ધાંત, ત્યારબાદ સ્વાનુભવ દ્વારા શિક્ષણ, ત્યારબાદ પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ, પ્રયોગ દ્વારા શિક્ષણ, સમસ્યા ઉકેલ પદ્ધતિ અને પ્રોજેક્ટ પદ્ધતિ. જો તમને પ્રશ્ન પૂછીએ કે પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા કોણ હતા તો જોન ડ્યુઈ આવશે. સોરી, અહીં પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા પૂછે તો કિલપેટ્રિક અને શરૂઆત જ્હોન ડ્યુઈએ કરી હતી. ત્યારબાદ પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો આપેલા છે. તો પહેલું છે પરિસ્થિતિનું નિર્માણ, બીજું પ્રોજેક્ટની પસંદગી, ત્રીજું છે આયોજન અને ત્યારબાદ છે અમલીકરણ, મૂલ્યાંકન, ક્રીડા દ્વારા શિક્ષણ. ડુઈના મંતવ્ય મુજબ શિક્ષક હંમેશા પરમાત્માનો સાચો પયગંબર હોય છે. ત્યારબાદ તે વિદ્યાર્થીઓને, બાળકોને પરમાત્માના રાજ્યમાં પ્રવેશ કરાવે છે. સામાજિક શિસ્ત પર ડ્યુઈ ભાર મૂકે છે. સામાજિક શિસ્ત પર જ્હોન ડ્યુઈ ભાર મૂકે છે. ત્યારબાદ બાળકોમાં મુક્ત શિક્ષ શિસ્તના આગ્રહી હોય છે. ત્યારબાદ Jin jack ruso, તેમનો જન્મ અઠ્ઠાવીસ છ સત્તરસો બારના રોજ થયું હતું. તેમની આત્મકથા કન્ફેશન છે. ત્યારબાદ શાળામાં ખોટા આક્ષેપનો ભોગ બનતા સજા થતાં તેમનું મન શિક્ષણ પરથી ઉઠી ગયું હતું. તેમનું મૃત્યુ છે સત્તરસો ઇઠોતેરમાં. ત્યારબાદ દેશ ફ્રાન્સ.
તેમનો દેશ ફ્રાન્સ છે. ત્યારબાદ રૂસોનું સાહિત્ય સર્જન, તો ઈસવીસન સત્તરસો ચાલીસમાં શિક્ષણ પર નિબંધ પ્રથમ નિબંધ લખ્યો, પ્રોજેક્ટ ફોર the education. ત્યારબાદ રૂસોનું શિક્ષણ દર્શન, તો તેમના શિક્ષણ દર્શનના પ્રાકૃતિક રાજ્ય, પ્રાકૃતિક મનુષ્ય અને પ્રાકૃતિક સભ્યતાનો સમાવેશ થાય છે. તેમની દાર્શનિક વિચારધારા પ્રાકૃતિવાદ તરીકે ઓળખાય છે. તેઓ માનતા હતા કે પ્રકૃતિના રચનાકારે બધી જ વસ્તુઓ સુંદર બનાવી છે, પરંતુ જ્યારે તે માનવામાં હાથમાં આવે છે ત્યારે તે વિકૃત માનવના હાથમાં આવે છે ત્યારે તે વિકૃત બની જાય છે. ત્યારબાદ પૃથ્વીને પાટલે જન્મેલું બાળક નિર્દોષ હોય છે, પરંતુ સમાજના સંસર્ગથી તેમનામાં વિકૃતિ પ્રવેશે છે. સમાજે રચેલા નગરો કબ્રસ્તાનો જેવા છે. રૂસોનું શિક્ષણ દર્શન તો પ્રાકૃતિવાદ છે. ત્યારબાદ શિક્ષણ દર્શનના ત્રણ પ્રેરણા સ્ત્રોત છે. પહેલું પ્રકૃતિ, બીજું મનુષ્ય અને ત્રીજું વસ્તુઓ છે. આપણે નિર્બળ નિર્બળ પ્રાણીઓ આપણે નિર્બળ જન્મીએ છીએ, આપણને બળની જરૂર છે. એમિલ નામના ગ્રંથમાં શિક્ષણ દર્શન પ્રતિબિંબ થાય છે. કથાનો નાયક એ એમિલ છે. કુદરત દ્વારા મળતી કેળવણી સાચી કેળવણી છે તે તેમણે કહેલી હતી. ત્યારબાદ fedric frobel. જો fedric frobel એ વિલહેમ ઓગસ્ટ ફ્રોબેલ જે તેમનું પૂરું નામ છે. તેમનો જન્મ એકવીસ ચાર સત્તરસો ને બ્યાસીના રોજ રોમન સામ્રાજ્યમાં થયો હતો. મૃત્યુ તેમની એકવીસ જૂન અઢારસો ને બાવનના રોજ જર્મનીમાં થઈ હતી. તેઓ વ્યવસાયિક એક એન્જિનિયર હતા. મુખ્ય પ્રધાન કિન્ડર ગાર્ડનના પિતા હતા. ઉપહાર ફ્રોબેલ ઉપહાર મણકા ઘોડી. તેમણે મણકા ઘોડી, માટીના રમકડા અને ઊનના દડા જેવા રમકડા દ્વારા રમત રમત દ્વારા શિક્ષણ એ તેમને ઉપહાર આપેલો હતો. ત્યારબાદ પદ્ધતિ, તેમની પદ્ધતિ છે રમત ગમત દ્વારા શિક્ષણ, બાલવાડીના જનેતા હતા. ત્યારબાદ મારિયા મોન્ટેસરી. તો તેમનો જન્મ એકત્રીસ ઓગસ્ટ અઢારસો સિત્તોતેરના રોજ ઇટાલીમાં થયો હતો. મૃત્યુ તેમની છ મે ઓગણીસો બાવનના રોજ નેધરલેન્ડમાં થઈ હતી. તેઓ વ્યવસાયી એક ડૉક્ટર હતા. મુખ્ય પ્રદાન છે તેમનું મોન્ટેસરી પદ્ધતિના. ત્યારબાદ તેમના જનક હતા. પદ્ધતિ મોન્ટેસરી પદ્ધતિ દાખલ કરી. શાળા સૌપ્રથમ મોન્ટેસરી શાળા ઇટાલીમાં ઇટાલીના રોમમાં શરૂ કરી. મુખ્ય પ્રધાન મંદબુદ્ધિના બાળકો માટે મોન્ટેસરી પદ્ધતિ વિકસાવી, જે સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ થઈ ગઈ. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.